સુરતના કામરેજના કઠોદરામાં જાડની ડાળી હટાવવા જેવી સામાન્ય બાબતે ઝઘડો થયો ઝઘડો બાદ એક વ્યક્તિએ રોડ પર ધર આવતા માલિકે આવેશમાં આવી હવામાં ફાયરિંગ કર્યું રોડ પરથી ડાળી હટાવી લેવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી બાદ મામલો બિચકતા ઝપાઝપી થઈ બાદમાં આઠથી દસ જેટલા યુવકો એકઠા થઈ જતા મકાન માલિકે હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું બનાવ અંગે કામરેજ પોલીસે ગુનો દાખલ કરી કામગીરી હાથ ધરી कामरेज एरिया के दो घर के बीच में बेसिकली मनमुटाव जैसी झपाझपी हुई और उसमें एक पार्टी घबरा करके उन्होंने हवा में तीन राउंड की फायरिंग की जिसके बाद पुलिस ने दोनों साइड की क्रॉस एफआईआर ली है और इसमें हवा में फायरिंग के वजह से आर्म्स एक्ट के भी सेक्शन को लगाया गया है वहां पर इसके बाद तुरंत ही मामले को सुलझा दिया गया સુરતમાં વિદેશમાં વર્ક પરમિટ આપવાના નામે કરોડો પડાવનાર યુસુફ પઠાણ ઝડપાયો છે આરોપી યુસુફ પઠાણે પત્ની સાથે મળીને એકવીસ લોકો સાથે વિઝા આપવાના નામે આચરી હતી ઠગાઈ પતિ પત્ની એક કરોડ પાંચ લાખનું ફૂલેખું ફેરવી ફરાર હતા આરોપી યુસુફ પઠાણ વિદેશ ફરાર થઈ જતા લુકઆઉટ નોટિસ પાઠવવામાં આવી હતી દિલ્હી એરપોર્ટ પરથી ઇકો સેલે ધરપકડ કરી સુરત લાવ્યા યુકે ના વિઝા આપવાના બહાને ક્લાયન્ટો પાસેથી ક્લાયન્ટ દીઠ પાંચ લાખ ઉઘરાઈ કુલ એકવીસ ક્લાયન્ટો ના એક કરોડ પાંચ લાખ લેખે મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવિયાના બંનેએ પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો બાહેદરી કરારો કરી આપી એક કરોડ પાંચ લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયા જે યુસુફ ખાન दिल्ली आता एलओसी अन्वय पकड़ाई गए हम बात एक डिसेम्बर पहला पुलिस एक्शन में મહીસાગરમાં દારૂની હેરાફેરીનો નવો કિમિયો જોવા મળ્યો છે વિદેશી દારૂની હેરાફેરી સંતરામપુર પોલીસે ચેકિંગ કરતા ઝડપાયું છે વિદેશી દારૂ ત્રણ લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે થર્ટી ફર્સ્ટ પહેલા ગુજરાતમાં દારૂ ઘુસાડવાના બુટલેગરના નવા કિમિયાનો સંતરામપુર પોલીસે પર્દાફાશ કર્યો છે

તફસુલ નામના આરોપીની અટકાયત કરાઈ છે પાંથાવાડા પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ હાથ ધરી છે તપાસ ગુજરાત રાજસ્થાનને જોડતી સરહદ પર તકેદારી દારૂ પી ગુજરાતમાં ઘુસતા લોકોને ઝડપવા એક્શન શામળાજીની રતનપુર બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત સાથે વાહનોની તપાસ અંબાજી પાસે ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર પોલીસ સતર્ક રાજસ્થાનમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર દારૂની ધુસણખોરી ન થાય તે માટે એક્શન પ્લાન અંબાજીની સરહદ છાપરી ચોકીએ તમામ વાહનોની સઘન તપાસ થઈ રહી છે દારૂનો જથ્થો પકડાયો છે કરજણના ભરથાણા ટોલ નાકા પરથી ટ્રક પકડાય છે વિદેશી દારૂની સાતસો ને ચોત્રીસ નંગ પેટીઓ પકડાય સુરત તરફથી નીકળતી ટેમ્પો વડોદરા તરફ જતા સમયે ઝડપાયું વિદેશી દારૂ જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે આ તરફ અરવલ્લી જિલ્લામાં વર્ષ દરમિયાન પકડાયેલા દારૂ પર રોલર ફેરવીને નાશ કરાયો મોડાસા પ્રાંત વિસ્તારના સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલા ચાર કરોડ સિત્તેર લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો છે શામળાજી પાસે જીએસટી ગ્રાઉન્ડમાં કરોડો રૂપિયાના દારૂ પર રોલર ફેરવાયું વર્ષ દરમિયાન રાજસ્થાનથી દારૂની ઘુસણખોરીની ફિરાકમાં કરોડ રૂપિયાના દારૂ પકડાય છે ત્યારે શામળાજી પોલીસ સ્ટેશન

બનાસકાંઠાની જે ખનીજ માફિયા ને રોયલ્ટી ચોરો જે બેફામ બન્યા છે એમના દ્વારા ખાણ ખનીજ વિભાગની જે ગાડી હતી તે ગાડીમાં જીપીએસ ટ્રેકર ફિટ કરી દેવામાં આવ્યું હતું અને તે બાબતે ફરિયાદ હતી તે બાદ તપાસમાં એ સામે આવ્યું છે કે ખાણ ખનીજ વિભાગ અને પોલીસની ગાડીઓ માટે બે અલગ અલગ જાસૂસીના જે ગ્રુપો બનાવવામાં આવ્યા હતા આ ગ્રુપોમાં અલગ અલગ માણસો દ્વારા કઈ ગાડી જિલ્લાની અંદર કયા સ્થળે ફરે છે તે ઉપરાંત ખાણ ખનીજ વિભાગની ગાડીઓ ક્યાં ક્યાં ફરે છે તે

દીકરીઓના ભાગીને પ્રેમ લગ્ન મુદ્દે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે વ્યક્ત કરી ચિંતા યોગ્ય વાતાવરણ ન મળતા બની રહી છે પહેલા ચાઇનીઝ દોરીનો કહેર સુરતમાં સચિન સાતવલા બ્રિજ પર બાઇક સવાર ને દોરીના કારણે ગળામાં પહોંચી ઈચ્છા ઉત્તરાયણ પહેલા રાજકોટમાં ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો એકસો સત્તાલીસ નંગ દોરી સહિત ત્રણ પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાનો મુદ્દા માલ જ